નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજુલા તાલુકાના ડુંગર ગામે હોમગાર્ડ યુનિટ દ્વારા સ્થાપના દિવસ હોય હોમગાર્ડ યુનિટનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એક અનોખી સેવા કરવામાં આવી. ડુંગર હોમગાર્ડ યુનિટ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં અકસ્માત થાય તો કઈ રીતે એકસો આઠને બોલાવવી, પાણીમાં ડૂબી જાય તો એક વ્યક્તિને કઈ રીતે એનો જીવ બચાવી શકાય, એવા અનેક પ્રયોગો કરવામાં આવ્યા, જેવા કે દોરડા અ, વડે બા- નાના બાળકો દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવી, નાના બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહન આપવામાં આવ્યું. જેમાં ડુંગર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ વીવી ગોહેલ સાહેબ તેમજ અમદાવાદ સિટીના પીઆઈ સલમાબેન સુમરા, ડુંગર જૈન મહેતા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ જોરુભાઈ, ડુંગર કુમાર શાળાના પ્રિન્સિપાલ, અ, સંધિ સમાજના પ્રમુખ અને ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ, પત્રકાર મિત્રો તમામની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.
તમામ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ મળે તે માટે ટોટલ અમે છસો ઇનામ, બધાના છસો ઇનામ અમે લાવ્યા છીએ. સાથે જે વિજેતા છે, રસ્સાખેંચના રનરઅપ છે, એમની માટે પણ ઇનામ લાવ્યા છીએ. અને આપણી જે ક્વિઝ સ્પર્ધા આવે છે, છેલ્લી સ્પર્ધા છે, એની માટે પણ આપણે ઇનામ. અને આ વ્યક્તિ નીચે પડી ગયા જમીન ઉપર, હાર્ટ એટેક આવી અને વ્યક્તિ બેભાન હાલતમાં છે. આપદા મિત્ર ત્યાંથી આવે છે. આપદા મિત્રને કોઈ સમાચાર આપે છે કે ભાઈ, આ જગ્યા ઉપર એક વ્યક્તિને હાર્ટ એટેક આવી અને વ્યક્તિ પડી ગયેલ છે. તો પ્રાથમિક સારવાર કઈ રીતના આપદા મિત્ર આપે છે એ આપણે જોશું. વ્યક્તિ પેલા એનું ચકાસણી કરે છે, એને બોલાવવાની કોશિશ કરે છે, પણ વ્યક્તિ ભાનમાં નથી. કેમ કે એનું હૃદય છે એ બંધ થઈ ગયેલું છે. હવે જે આપદા મિત્ર છે તેનું હૃદય ચાલુ કરવા માટે સીપીઆર આપશે. તો તે પ્રથમ સ્ટેપ છે કે તમે જમણેરી હોય તો જમણો હાથ ઉપર અને ડાબો હાથ નીચે, બંને આંગળીઓ ફિટ કરી અને શરીરનું જેટલી તાકાત છે એટલા પ્રેશરથી એને સીપીઆર ત્રીસ વખત આપવાનું. કેટલી વખત? ત્રીસ વખત. ત્રીસ વખત સીપીઆર આપ્યા પછી વ્યક્તિમાં જે મુવમેન્ટ ના આવે તો એની વસ્તુ રિપીટ થશે, ફરી ત્રીસ વખત સીપીઆર આપશે. હવે વ્યક્તિ ધીમે ધીમે ભાનમાં આવવા આવે છે, હાથ પગ હલાવે છે, એટલે માલુમ પડે છે કે ભાઈ, આ વ્યક્તિ હવે ઓકે છે. હવે જે હેલ્થનો જે હેલ્પલાઇન નંબર છે અથવા તો અને આ વ્યક્તિને પણ આપણે રેસ્ક્યુ કરવાના છે. ઓકે, યુનિટ અને હોમગાર્ડ દળને જે મહત્વની કામગીરીઓ જે સોંપવામાં આવી છે, જેમ કે આપદા મિત્ર છે કે કોઈ એવી ગંભીર મહામારી હોય, કુદરતી આફત હોય, કુદરતી આફતની અંદર લોકોનો બચાવ કઈ રીતના કરવો, જે અહીંયા અમને દળ દ્વારા જે તાલીમ આપવાનો નાનો અમથો ભાગ.
હોમગાર્ડ તમને જોવામાં આવશે. હોમગાર્ડ છે એ પોલીસનું એક અંગ છે. કહેવાય ને કે પોલીસને જ્યારે પણ જરૂર પડે છે ત્યારે હોમગાર્ડ, જીઆરડી છે એમના સપોર્ટમાં ઊભા રહે છે. હોમગાર્ડ્સની જે ડ્યુટી છે એ આમ તો એમને વેતન ઓછું મળે છે, પણ છતાં પણ બહુ સારું કાર્ય કરે છે, એટલા માટે હોમગાર્ડ્સનો આભાર.
ઇન્ચાર્જ પીઆઈ તરીકે હાલ ફરજ બજાવું છું.
આજે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે અહીં જે ઉપસ્થિત છે તે ડુંગર હોમગાર્ડ યુનિટના હોમગાર્ડ કમાન્ડર શ્રી, તમામ હોમગાર્ડ જવાનો, અહીં શાળાના આચાર્યશ્રી, તમામ ગુરુજનો, વાલા વિદ્યાર્થીઓ અને આજની ઉજવણી પ્રસંગે આપણા આમંત્રણના માન આપીને ઉપસ્થિત રહેલા ગામના આગેવાનો, પત્રકાર મિત્રો, તમામનું હું આજના પ્રસંગે હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. હોમગાર્ડની સ્થાપના ઓગણીસો બાસઠમાં ભારત અને ચીનના યુદ્ધ નિમિત્તે જે આપણું આંતરિક સુરક્ષા છે એને સુનિશ્ચિત કરવા માટે થયેલ હતો. ઓગણીસો ત્રેસઠના હોમગાર્ડ અધિનિયમ હેઠળ હોમગાર્ડ યુનિટનું સંચાલન કરવામાં આવે છે. ભારતના મોટાભાગના રાજ્યોમાં હોમગાર્ડ યુનિટ.
આજે હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે ડુંગર હોમગાર્ડ યુનિટ દ્વારા અ, સફાઈ અભિયાન, વૃક્ષારોપણ કાર્યક્રમ અને અ, પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને બટુક ભોજન તેમજ પ્રોત્સાહિત ઇનામ આપી સૌ મહેમાનોને આમંત્રિત કરી અને પ્રોત્સાહિત કાર્યક્રમ કર્યો હતો. આ અનુસંધાને આજે સૌ હોમગાર્ડ મિત્રોએ સાથે મળી અને પ્રાથમિક શાળા ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી.